નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવે છે. સિદ્ધપુરમાં હવે શ્રાદ્ધ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. એક ફેબ્રુઆરીથી શ્રાદ્ધ તર્પણ વિધિ માટે બુકિંગ કરાવી શકાશે. Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા online queue management system portal તૈયાર કરવામાં આવ્યું છે. બિંદુ સરોવર સિદ્ધપુર ખાતે શ્રાદ્ધ વિધિ કરાવવા ઈચ્છતા તમામ શ્રદ્ધાળુઓએ હવે આ રીતે બુકિંગ કરી શકશે, જેના માટેની online website Yatradham dot Gujarat dot G O V dot in પર જઈને કરી શકાશે. જ્યારે Android application Yatradham of Gujarat પર જઈને પણ રજિસ્ટ્રેશન કરાવી શકશે, જ્યારે સ્થળ પર જ રજિસ્ટ્રેશન કરાવી શકાશે. ઓફિસ ખાતે ઓફલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકાશે. ટોકન ફી પીઓએસ મશીન મારફતે સો ટકા ડિજિટલ પેમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીને લઈને સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સોના ચાંદીની ખરીદી કરનાર માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સરકારે સોના અને ચાંદી પર ઇમ્પોર્ટ ડ્યુટી વધારી છે. ઇમ્પોર્ટ ડ્યુટી બાર પોઈન્ટ પચાસ ટકાથી વધીને પંદર ટકા કરી છે. નવો ઇમ્પોર્ટ ડ્યુટીનો દર બાવીસ જાન્યુઆરીથી અમલી બન્યો છે. કિંમતી ધાતુના સિક્કા પર પણ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. સંતુલિત આયાત અને અર્થતંત્રને ટેકો આપવા આ નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે આ નિર્ણય બાદ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરમાં દર્શનનો સમય વધારવામાં આવ્યો છે. અયોધ્યામાં રાઘવના દર્શન માટે ભક્તોની ભારે ભીડ થતાં તંત્રએ મોટો નિર્ણય લીધો છે. રામ મંદિરના દર્શનનો સમય સાંજે સાત વાગ્યા સુધીથી વધારીને રાત્રિના દસ વાગ્યા સુધીનો કરી દેવામાં આવ્યો છે. સાથે જ જિલ્લા પ્રશાસને રામ ભક્તોને અપીલ કરતા કહ્યું કે ધીરજ રાખો, જો સંભવ હોય તો દસ પંદર દિવસ બાદ અયોધ્યા આવો અને સુગમતાથી રામલલ્લાના દર્શન કરો. કારણ કે હાલમાં અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીનો વાયરલ દાવો ફેક નીકળ્યો છે. લોકસભા ચૂંટણીની તારીખને લઈને જે દાવો કરવામાં આવ્યો હતો તે ફેક નીકળ્યો છે. ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલો એક પરિપત્ર હાલ વાયરલ થઈ રહ્યો છે, જેથી લોકો માને છે કે આગામી સોળ એપ્રિલે લોકસભાની ચૂંટણી યોજાશે. પરંતુ દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીએ આ વાતને નકારતા કહ્યું કે જારી કરાયેલા પરિપત્રમાં સોળ તારીખ માત્ર સંદર્ભ માટે હતી. દિલ્હીના અગિયાર જિલ્લા ચૂંટણી અધિકારીઓને પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો, જેનું શીર્ષક ભારતના ચૂંટણી પંચની ચૂંટણી યોજનામાં આપવામાં આવેલ સમયરેખાનું પાલન છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપને કારણે સત્યાવીસથી ઓગણત્રીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી કમોસમી વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ તેમણે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. થોડા દિવસ પહેલાં આવેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો, જોકે પાકો બરબાદ થયા હતા. આ વખતે પણ આગામચેતીના ભાગરૂપે તૈયારી કરી લેવી જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યકક્ષાનો પ્રજાસત્તાક દિન જૂનાગઢમાં ઉજવવામાં આવશે. ગુજરાતમાં પ્રજાસત્તાક દિન પ્રસંગે જૂનાગઢમાં રાજ્યકક્ષાની ઉજવણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. છવ્વીસમી જાન્યુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં Gujarat પોલીસ, તટરક્ષક દળો, મરીન કમાન્ડો, બીએસએફ અને ચેતક હેલિકોપ્ટર કાફલામાં સામેલ થશે. અઢારસોથી પણ વધુ જવાનો પરેડ કરશે. જોકે આ વર્ષે પરેડમાં ગુજરાતના શ્વાનદળ અને અશ્વદળનો પણ સમાવેશ કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન મોદીએ મહત્વની જાહેરાત કરી છે કે એક કરોડ લોકોને ઘરે સોલાર પેનલ લગાવવામાં આવશે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંતર્ગત ઘરોમાં સોલાર સિસ્ટમ લાગશે. આ યોજનાથી મધ્યમ વર્ગનું વીજ બિલ ઓછું થઈ જશે તેવું વડાપ્રધાન મોદીએ નિવેદન આપ્યું છે. અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામલલ્લાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન મોદીએ એક મોટી સૌર યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અયોધ્યામાં રામલલ્લાના જીવન અભિષેક પ્રસંગે તેમનો સંકલ્પ વધુ મજબૂત થયો કે દેશવાસીઓના ઘરની છત પર સોલાર સિસ્ટમ હોવી જોઈએ. વડાપ્રધાન મોદીની જાહેરાત અનુસાર એક યોજના હેઠળ એક કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે લાંચ નહીં પરંતુ ફરિયાદ સાથે પુરાવાઓ આપો. જો તમારી પાસે કોઈએ લાંચની માંગણી કરી હોય તો તેનો કોઈ પુરાવા, ઓડિયો કે વિડીયો ફાઇલ હોય તો તમે નેવું નવ્વાણું એકાણું દસ પંચાવન પર વોટ્સએપ કરીને તેની જાણ Gujarat પોલીસને કરી શકો છો. Gujarat પોલીસે આ નંબર સાથે ટ્વીટ કરીને જણાવ્યું છે કે લાંચ નહીં પરંતુ ફરિયાદ સાથે પુરાવાઓ આપો. આમ કરવામાં તમે જરા પણ સંકોચ રાખ્યા વગર સંપર્ક કરી શકો છો.
તેઓએ જણાવ્યું હતું કે આ નંબરનો બને એટલો વધુ ફેલાવો કરીને તમે પોલીસને પણ મદદ કરી શકો છો. તમારી પાસે કોઈ લાંચની માંગણી કરે તો તે અંગેના પુરાવા ઓડિયો કે વિડીયો સ્વરૂપે હોય તો તમે એસીબીને વોટ્સએપ દ્વારા સંપર્ક કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર બુક કરાવતા જ પચાસ લાખ રૂપિયાનો વીમો મળશે. ઘણા બધા ઘરોમાં એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ થાય છે, પણ ઘણા લોકોને ખબર નહીં હોય કે એલપીજીના સિલિન્ડર પર સરકાર તરફથી પૂરા પચાસ લાખનો રૂપિયાનો લાભ આપવામાં આવે છે. દેશની સરકારી તેલ કંપનીઓ એલપીજી વપરાશકારને ગેસ સિલિન્ડર પર પચાસ લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપે છે. વપરાશકાર જેવો ગેસનો બાટલો નોંધાવે છે તે સાથે જ તેના પરિવારને આ ઇન્સ્યોરન્સ મળી જાય છે. અને ખાસ વાત એ છે કે આ ઇન્સ્યોરન્સ માટે વપરાશકારના ગજવામાંથી એક પણ રૂપિયાનો ખર્ચ નહીં થાય. ઉલ્લેખનીય છે કે એલપીજી ઘણો જ્વલનશીલ હોય છે અને તેના કારણે દુર્ઘટનાનું જોખમ રહે છે. ઘણીવાર બાટલો ફાટવાના કિસ્સા બનતા રહે છે. આવી ઘટનાઓમાં ભોગ બનનારને મદદના ભાગરૂપે સરકાર તરફથી આ વીમા કવચ આપવામાં આવે છે. ગેસ સિલિન્ડર ફાટવા જેવા બનાવમાં થયેલા નુકસાનની ભરપાઈ કરાવવાનો અધિકાર વપરાશકાર પાસે હોય છે. કોઈપણ વપરાશકાર પોતાના પરિવાર માટે પેટ્રોલિયમ કંપની પાસે પચાસ લાખ રૂપિયા સુધીનો ક્લેમ પણ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો શ્રેષ્ઠ કાર્ય કરનાર આંગણવાડી વર્કર કે હેલ્પરને માતા યશોદા એવોર્ડ આપવામાં આવશે. પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને છ જિલ્લાની પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આઠસો ને તેર પોલીસ જવાનો ખડેપગે રહેશે. બીસીસીઆઈ દ્વારા મહત્વના એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. ગિલ અને દીપ્તિ બે હજાર ત્રેવીસના ક્રિકેટર ઓફ the યરનું બહુમાન મેળવ્યું છે. અયોધ્યામાં સ્થાપિત પ્રભુને બાલક રામ નામ આપવામાં આવ્યું છે. પ્રથમ દિવસે પાંચ લાખથી પણ વધુ ભાવિકોએ ભગવાન રામના દર્શન કર્યા છે. રાજ્યભરની સરકારી શાળાઓમાંથી તેતાલીસો જેટલા પ્રવાસી શિક્ષકોને આજથી છૂટા કરાશે. મોટાભાગના પ્રવાસી શિક્ષકોની જ્ઞાન સહાયક તરીકે પસંદગી થઈ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.